નમસ્કાર મિત્રો, આપણે આજે ચીકુની નૂતન કલમ બનાવવાની છે, બરાબર? સૌ પ્રથમ આપણે આ રાણનો બાટો કહેવાય. રાણ ઉપર ચીકુની કલમ ચડે, બરાબર? એ પહેલાં આપણે ચીકુની બસ્ટીક તૈયાર કરવી પડે ચીકુના છોડ ઉપર. આ રીતે ચીકુની કલમ, નૂતન કલમ આપ જોઈ શકો છો. ચીકુની નૂતન કલમ જેવું આ છોલી છે એટલો જ કાપ પણ અહીં કરવાનો. આ જોઈને બરાબર આ રીતે જ છોલવાની. પછી એની ઉપર પટ્ટી બોધતા ખાસ ધ્યાન રાખવાનું, એર ના રહેવી જુઓ. જે કલમ કરો એમાં એર ના રહેવી જુઓ. આ તમારી ચીકુની નૂતન કલમ તૈયાર.